સુરતના ભીમરાડમાં પુત્ર સાથે તેરમા માળેથી પટકાતા મોત નીપજ્યું છે. ત્રણ વર્ષના પુત્રને બચાવવા જતા મહિલા પટકાઈ હોવાનો દાવો. મહિલા સહિત પરિવાર રહેતો હતો છઠ્ઠા માળે. તેરમા માળે ડ્રેસ સીવડાવવા ગયેલા માતા પુત્રના મોતથી ચકચાર મચી ગઈ છે. મહિલાના પરિવારજનો યોગ્ય દિશામાં તપાસની માંગ કરી રહ્યા છે. મહિલાના મોત અંગે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં માતા પુત્ર તેરમા માળેથી નીચે પડ્યા હતા. જો કે આ સમગ્ર મામલાને લઈને હવે પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. ડ્રેસ સીવડાવવા ગયા હોવાનો સસરાનો દાવો છે. ત્રણ વર્ષના પુત્રને બચાવવા જતા મહિલા પણ નીચે પટકાઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હોવાનું હાલ તો કહેવામાં આવી રહ્યું છે.
Surat શહેરના અલથાણ વિસ્તારમાં મહિલાએ ત્રણ વર્ષના પુત્ર સાથે તેરમા માળેથી પડતું મૂકી આપઘાત કરી લીધો છે. દ્રશ્ય જોઈ શકાય છે, નવી સિવિલ હોસ્પિટલના છે, જ્યાં પરિવાર જે છે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. જાણવા મળી રહ્યું છે કે ગત રોજ મોડી સાંજે જે છે મહિલા જે છે પોતાના પુત્ર સાથે જે છે તેરમા માળે કપડાં સીવડાવવા ગઈ હતી અને ત્યારબાદ જે છે અચાનક પુત્ર સાથે જે છે છલાંગ લગાવી હતી અને નીચે પટકાયા હતા અને ગંભીર રીતે જે છે તેમને ઈજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ જે છે મોત નીપજ્યું હતું. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં પરિવારજનો ઉપસ્થિત છે, શોકમાં મગ્ન થઈ ગયા છે. બીજી બાજુ જે છે અલથાણ પોલીસ જે છે તેમને પણ જે છે તપાસ હાથ ધરી છે. પરિવાર છે, આપણે એમની જોડેથી આપણે જાણીશું. જણાવજો, શું નામ હતું બેનનું, શું ઘટના હતી?
પૂજાબેન પટેલ. ઘટના એ નીચે પડી ગયા હતા દસ તેરમા માળેથી અને મૃત પામેલા છે એવું ડૉક્ટરોનું કહેવું છે.
ક્યાં ગયા હતા બેન, શું ક્યાં રહેતા હતા, કોણ કોણ હતા પરિવારમાં,
પરિવારમાં એમના બે સાસુ સસરા હતા અને એમના હસબન્ડ અને એક ભાણિયો અમારો હતો અને એ ત્યાં એ જ બિલ્ડિંગમાં રહેતા, માર્તંડ હિલ્સમાં જ. ક્યાંય ગયા નથી અને ત્યાં જ ઘરમાં જ એ બનાવ, એ સોસાયટીમાં જ બનાવ બન્યો.
શું લાગી રહ્યું છે તમને પ્રાથમિક કારણ?
પ્રાથમિક કારણ હજી કોઈ કહી ના શકે શું છે કયું નહીં. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે એના ઉપર ડિપેન્ડ કરે.
કઈ રીતના પરિવારની માંગ છે કે તપાસ કઈ દિશામાં થવી જોઈએ?
તપાસ અમારી ન્યાયિક દિશામાં થવી જોઈએ, જે થાય છે રેગ્યુલર. પોલીસ પાસે અમારી એટલી જ માંગણી છે કે ન્યાયિક દિશામાં અમને ન્યાય મળવો જોઈએ છોકરીને.